15 તારીખે રાત્રે 12 વાગ્યા સુધી ચારે ચારે ચાર જગ્યાએ ટોલ ફ્રી ગાડી નીકળી જશે. કોઈ પણ જાતનો ટોલ લેવામાં આવશે નહીં.
15 તારીખ રાત્રે 12 વાગ્યા સુધી માફ રહેશે. જે ટ્રાફિક ક્લિયર કરવામાં આપણને 3 દિવસનો ટાઈમ લાગશે.
haiway પર ગઈકાલથી જ ભારે વાહનોની કતારો જોવા મળી હતી. 72 કલાક માટે વાહનો માટે એ ટોલ ફ્રી જે છે તે કરી દેવામાં આવ્યો છે, પણ નો રોડ નો ટોલની લડત જે છે તે સફળ રહી છે. મહત્વપૂર્ણ સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં નો રોડ નો ટોલ આ નારા સાથે જે કહી શકાય કે ટ્રાન્સપોર્ટના જે વાહનો હતા તે વાહન ચાલકોની સાથે જે ટ્રાન્સપોર્ટરો હતા તેણે હડતાલ કરી હતી. એ હડતાલ બાદ એ હડતાલ સફળ રહી હોવાના સમાચાર છે. 15 સપ્ટેમ્બર સુધી એ ટોલ ફ્રી કરી દેવામાં આવ્યા છે. એનએચએઆઈ એચઓડીની એ કહી શકાય કે ટ્રાન્સપોર્ટર કે જે સંચાલકો હતા તેના હિતમાં એક કહી શકાય કે એના હિતમાં એક નિર્ણય લેવાયો છે. haiway પર ગઈકાલથી જ ભારે વાહનોની કતારો જોવા મળી હતી, કારણ કે ખરાબ રસ્તાના કારણે વાહન ચાલકો એ હેરાન પરેશાન હતા. 72 કલાક માટે વાહનો માટે એ ટોલ ફ્રી જે છે તે કરી દેવામાં આવ્યો છે. 15 સપ્ટેમ્બર રાત્રિના 12 વાગ્યા સુધી ટોલ જે છે તે ફ્રી કર્યા હોવાના સમાચાર. સામખિયાળી, મોખા અને માખેલ નાકા એ ટોલ ફ્રી કરી દેવાયા છે. સાથે જ ઘણા લાંબા સમયથી ચર્ચાઓ ચાલતી હતી. ખેડોઈમાં ટ્રક ચાલકોને ગુલાબ આપી અને છાશ પીવડાવીને જે આંદોલન હતું તેનું એ સમાપન કરાવ્યું છે. અંતે ટ્રાન્સપોર્ટરોની હડતાલ જે છે તે સફળ રહી હોવાની વિગતો અત્યારે મળી રહી છે. કચ્છની અંદર એ ટ્રાન્સપોર્ટરોની નો રોડ નો ટોલની લડત જે છે તે સફળ રહી છે, કારણ કે સતત 5 દિવસથી આપણે જોઈએ છીએ કે કચ્છની અંદર લગાતાર એ haiway પર ટ્રાફિક જામના દ્રશ્યો, કારણ કે ખરાબ રસ્તાના કારણે એ ટ્રાન્સપોર્ટના જે વાહનો સાથે જ ત્યાંથી પસાર થતી એ પ્રાઇવેટ ગાડીઓ એ તમામે તમામને નુકસાન અને સાથે જ ખરાબ રસ્તાના કારણે સમય જે છે તે વેડફાતો હતો. તેને લઈને ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા સતત આંદોલન કરવામાં આવી રહ્યા હતા, હડતાલ કરવામાં આવી હતી, road જામ કરી દેવામાં આવ્યો હતો. 8-8, 10-10 કિલોમીટર સુધી ટ્રાફિક જામના એ દ્રશ્યો પણ સામે આવ્યા હતા, જેની અંદર કેટલીક એમ્બ્યુલન્સો ફસાઈ, સાથે જ કેટલાક વાહનો ફસાયા. સતત 24 કલાક સુધી એ વાહનોના પૈડા ત્યાં થંભી ગયા હતા અને અંતે એ ટ્રાન્સપોર્ટરોની હડતાલ સફળ રહી છે. road રસ્તાનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને જે ટોલ કે જે પૈસા લેવામાં આવતા હતા, ટોલ લેવામાં આવતો હતો, એ 3 જેટલા ટોલ હતા તે ફ્રી કરી દેવાયા છે અને ત્યાંથી એ ટ્રકોને અત્યારે જવા દેવામાં આવી રહ્યા છે. 72 કલાક જેટલો સમય આપવામાં આવ્યો છે કે 72 કલાકમાં જ્યાં જ્યાં રસ્તાઓ ખરાબ છે તેનું સમારકામ થશે. સમારકામ થયા પછી એટલે કે 72 કલાક પછી એ ટોલ જે છે તે ફરી શરૂ કરી દેવામાં આવશે અને ત્યાંથી પસાર થતા અત્યારે કોઈ પણ વાહન ત્યાંથી પસાર થાય છે એમને ટોલ નથી દેવું પડતું, કારણ કે જે આંદોલન હતું એ સફળ થયું છે અને સફળ થયા બાદ એ ટ્રાન્સપોર્ટરના જે વાહનો છે એ ત્યાંથી પસાર થઈ રહ્યા છે. રોજના રસ્તા પરથી હજારો વાહનો પસાર થતા હોય છે, તે દરમિયાન ખરાબ રસ્તાના કારણે એમનો સમય પણ વેડફાઈ જતો હોય છે. તે કારણે એ હડતાલ રાખવામાં આવી હતી ને જો કે હડતાલ સફળ રહી છે. આ હડતાલ સફળ રહ્યા બાદ શું પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, આવો સાંભળીએ.
3 દિવસ જે આનો જે નિર્ણય આવ્યો છે, આજે ટ્રાફિકના કારણે જે કંઈ ટોલ નાકામાં ટ્રાફિક વધુ ના થાય એટલા માટે 15 તારીખે રાત્રે 12 વાગ્યા સુધી ચારે ચાર જગ્યાએ ટોલ ફ્રી ગાડી નીકળી જશે, કોઈ પણ જાતનો ટોલ લેવામાં આવશે નહીં, નિર્ણય આવેલો છે. અને આના માટે અમે લોકો ગુજરાત સરકારના, ગુજરાત એડમિનિસ્ટ્રેશનના, કલેક્ટરશ્રીના અને સાંસદ બધાએ જે ટ્રાય કરી, કલેક્ટરશ્રી અને ડીએસપી સાહેબના બધાને આભારી છીએ. અને ટ્રાન્સપોર્ટના ભાઈઓએ જે શાંતિ જાળવીને જે એક માંગણી કરી એ એમને યોગ્ય લાગી છે અને યોગ્ય સ્વીકાર થયો છે. સોમવારે બધી ટ્રાફિક ક્લિયર નહીં થાય, સોમવાર રાત સુધી કોઈ ટોલ નહીં લેવામાં આવે અને 3 દિવસની અંદર નેશનલ haiway દ્વારા જેટલા પણ ખાડા છે આ 4 ટોલ ટોલ્સને લગતા એ બધા પૂરી દેવામાં આવશે. 3 દિવસની અંદર આખો રોડને મોટરેબલ કરી દેવામાં આવશે.
આજે નિર્ણય એવો આવ્યો છે કે આપણે 3 દિવસ સુધી કચ્છના જે 4 ટોલ છે, Mokha toll, Samakhiyali toll, Surajbari toll અને માખેલ ટોલ, 15 તારીખ રાત્રે 12 વાગ્યા સુધી માફ રહેશે. જે ટ્રાફિક ક્લિયર કરવામાં આપણને 3 દિવસનો ટાઈમ લાગશે. અને મહત્વનું એ છે કે જે ગાંધીધામ ચેમ્બર આપણી માતૃ સંસ્થા છે તેમનો ખૂબ ખૂબ આભાર, કલેક્ટર સાહેબનો આભાર, એસપી સાહેબનો આભાર અને આપણી ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર કે એને બધાને ખ્યાલ હતી કે આપણી માંગ જે છે એ કમ્પ્લીટ માંગ છે કે આમાં કોઈ ખરાબ વસ્તુ નથી. અને જે આપણે શાંતિપૂર્ણ આંદોલન કર્યું એ બધા મિત્રો ડ્રાઈવરોનો ખૂબ ખૂબ આભાર.
તો જે પ્રમાણે ટ્રાન્સપોર્ટરો કે જેની અંદર અત્યારે ખુશી જોવા મળી રહી છે કે એમનું આંદોલન એ સફળ ગયું છે. સતત એ 24 કલાકથી આપણે જોતા હતા કે એની અંદર એટલો આક્રોશ હતો કે ભાઈ ખરાબ રસ્તા છે છતાં પણ અમારે ટોલ કેમ દેવાનો, સારા રસ્તા હોય તો અમે ટોલ આપી દઈએ છીએ. આ એક લડત અને કહી શકાય કે એક ટીમ આખી જે બનાવવામાં આવી હતી, સતત ત્યાં વાહન ચાલકો જે પસાર થતા હતા તેમને કહી રહ્યા હતા કે નો રોડ નો ટોલ, આ પ્રકારના નારા સાથે સતત 24 કલાકથી આંદોલન ચાલતું હતું. તે સમયે એમની સામે હવે haiway ઓથોરિટી છે તે પણ ઝૂકી છે. 3 દિવસ માટે ટોલ ફ્રી કરી દેવામાં આવ્યા છે, ત્યાંથી એ વાહનો પસાર થઈ શકશે જ્યાં સુધી એ રોડનું 3 દિવસમાં સમારકામ ન થઈ જાય ત્યાં સુધી. અને 72 કલાક જેટલો સમય આપવામાં આવ્યો છે કે 72 કલાકની અંદર તમામે તમામ ખાડા પુરાઈ જશે, સાથે જ રસ્તાઓ જે છે તે કમ્પ્લીટ કરી દેવામાં આવશે. એ કમ્પ્લીટ થયા પછી જ જે ટ્રાન્સપોર્ટના જે વાહનો છે એ ટોલ ભરશે અને ત્યાંથી પસાર થશે, તે પ્રકારની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. પરંતુ જ્યાં જ્યાં આ પ્રકારના ખાડાઓ છે ત્યાં ત્યાં લોકો અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા છે. ત્યારે ખરાબ રસ્તાના કારણે એ નવા જૂની જે છે તે પણ થઈ રહી છે. ક્યારેક આરોપ પ્રત્યારોપો લાગી રહ્યા છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ અમુક ધોવાઈ જાય, અમુક જગ્યાએ ખાડાઓ પડી જાય કે જ્યાંથી રોજ હજારો વાહનો પસાર થતા હોય એવા રસ્તાઓ ખરાબ થઈ જાય. આપણે જોઈએ છે, આ તો કચ્છની વાત હતી, મુંબઈથી આગળ જઈ વડોદરા એક્સપ્રેસ haiway છે ત્યાં એટલો મોટો ટ્રાફિક જામ થઈ જાય છે. અવારનવાર ત્યાંથી વિડીયો સામે આવે છે, છતાં પણ ત્યાં કોઈ કામગીરી કરવામાં નથી આવતી. અનેક આંદોલનો થયા હશે છતાં પણ કોઈ જાતની કામગીરી નથી કરવામાં આવતી. પરંતુ ટોલ જે છે તે એક રૂપિયો પણ ઓછો કરીને એ વસૂલવામાં કહી શકાય કે વસૂલી લે છે, પરંતુ એ પ્રકારની ક્યારેય બાંહેધરી નથી આપતા કે ભાઈ ચલો માનીએ કે અહીંયાથી ખરાબ રસ્તો છે તો 50% ઓછું ટોલ આપજો, ખરાબ રસ્તા છે તો પણ તમારે ટોલ પૂરેપૂરો ભરવો પડશે. આ જ પ્રકારની સ્થિતિ રાજકોટથી જઈએ તો ગોંડલ, જુનાગઢ તમે પહોંચો તે પ્રકારમાં પણ, કારણ કે તે રસ્તાનું કામ ચાલુ છે, રસ્તો ટોલ આવે છે તો તે એકાદ દોઢ કિલોમીટરમાં સારા રસ્તા હોય, થોડા આગળ જાવ એટલે પાછા હતા એના રસ્તા થઈ જાય છે. છતાં પણ ટોલ બેફામ રીતે વસૂલી લેવામાં આવશે, પરંતુ એ રીતના રસ્તાઓ નથી મળતા, જેના કારણે લોકો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અને કચ્છની જેમ હવે રાજ્યના વિવિધ વિસ્તારોમાં પણ લોકો જો આ રીતના આંદોલન કરે તો પણ નવાઈની વાત ન કહી શકાય.